પચીસમી જૂન બે હજાર પચીસ, બુધવાર. ખરા અને ખોટા ઉપદેશકો વચ્ચે ભેદ કેવી રીતે કરવો? આજનો શુભ સંદેશ બતાવે છે કે તમે એમની વર્તણૂક એમને ઓળખવાની ચાવી છે. મીઠું બોલે પણ બોલ્યું ન પાડે એ ખોટા ઉપદેશકો. ઉપદેશકોના શબ્દો શાંતિ, પ્રેમ, એકતા, બેન ભાઈચારા તરફ દોરી જતા હોય તો તે સાચા. કડવા, ગુસ્સો કે બીજાની ટીકા કરી એમને ઉતારી પાડતા હોય તો તે ખોટા. મારા કાર્યો કેટલે અંશે પ્રભુથી ડરીને છુપવા ડગમથલ કરવી પડે છે અને કેટલા અંશે પ્રભુના નામનો મહિમા કરે એવા થાય છે?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.